મહેસાણાથી અયોધ્યા માટે નવી ટ્રેનની સેવા શરૂ થઈ ત્યારે ભાવનગર અયોધ્યા એક્સપ્રેસને લીલી ઝંડી આપવામાં આવી. ભાવનગર અને અયોધ્યા વચ્ચે સીધી રેલ સેવા શરૂ કરવામાં આવી છે, ત્યારે નવી વીકલી ટ્રેન સેવાનું ઉદ્ઘાટન આજ રોજ મહેસાણા રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રેન નંબર ઓગણીસ બસો એક ભાવનગર અયોધ્યા એક્સપ્રેસ અને ટ્રેન નંબર ઓગણીસ બસો બે અયોધ્યા ભાવનગર એક્સપ્રેસ દર સોમવારે સંચાલિત થશે, જેમાં મહેસાણા રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ આપવામાં આવ્યું છે. ત્યારે આ ટ્રેનની સેવાની શરૂઆત ઉદ્ઘાટન સમારોહમાં મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, અમદાવાદ ડિવિઝનલ રેલવે મેનેજર વેદ પ્રકાશજી, સિનિયર ડીસીએમ અન્નુ ત્યાગી, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને અમૂલ ફેડરેશનના ચેરમેન અશોકભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે તમામ મહાનુભાવોને નવી ટ્રેન સેવાને આવકારી અને ટ્રેન નંબર ઓગણીસ બસો એકને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે ટ્રેન નંબર ઓગણીસ બસો એક ભાવનગર અયોધ્યા એક્સપ્રેસ દર સોમવારે સાંજે સાત કલાકે મહેસાણા રેલવે સ્ટેશન પર આવશે, જે યાત્રિકોને અયોધ્યા સુધી સીધી અને અનુકૂળ મુસાફરીની સુવિધા પૂરી પાડશે. ત્યારે આ નવી ટ્રેન સેવા ખાસ કરીને ધાર્મિક યાત્રાળુઓ અને અન્ય મુસાફરો માટે ઉપયોગી સાબિત થશે, જેઓ અયોધ્યા ખાતે રામલલ્લાના દર્શન કરવા ઈચ્છે છે. ત્યારે આ સેવાના શુભારંભથી મહેસાણા અને આસપાસના વિસ્તારોના રહેવાસીઓમાં ઉત્સાહ પણ જોવા મળ્યો હતો અને આ ટ્રેન સેવા દ્વારા યાત્રીઓને સરળ અને આરામદાયક મુસાફરીનો વિકલ્પ મળશે, જે આ પ્રદેશના લોકો માટે રેલવેની સુવિધામાં નોંધપાત્ર રીતે વધારો કરશે.